નમસ્કાર મિત્રો, આજના ઝીંગા ફિશ વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને તે સાથે મિત્રો, આજે 5 જ દિવસના ફ્રેશ અને તાજા ઝીંગા છે, જેના નામ જાણીને તમે પણ વિચારતા રહી જવાના છો. તો મિત્રો, ખાસ કરી અને આ વિડીયો છે તે તમે છેલ્લે સુધી જોજો. અને મિત્રો, દરિયાની અંદર તો હુબહુ એક પ્રજાતિના અનેકો માછલા પણ હોય છે અને તેની સાથે સાથે મિત્રો, તેના નામ અને તેનો ખાવાનો ટેસ્ટ પણ કંઈક અલગ અલગ જ હોય છે. અને મિત્રો, આ આટલા ઝીંગામાં બધી પ્રજાતિના અલગ અલગ ઝીંગા પણ છે, જે તમને આજે આ વિડીયોની અંદર જાણવા પણ મળશે. અને જેમાંથી મિત્રો, આ વ્હાઈટ પટ્ટીવાળા જે તમને ઝીંગા દેખાય છે તેને ટાઈગર ઝીંગા પણ કહેવાય છે. જો આ ઝીંગા છે તેને ટાઈગર ઝીંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને તે સાથે મિત્રો, આનો ખાવાનો ટેસ્ટ તો એવો આવે છે કે તમે આંગળા પણ ચાટતા રહી જશો. અને તે સાથે મિત્રો, આ ઝીંગા છે તે 5 જ દિવસની ફિશિંગના પણ છે અને તાજે તાજા છે. અને તે સાથે મિત્રો, તમારે કેમેરાની નજીક પણ લાવીને દેખાડશું કે ખરેખર આ ઝીંગો છે તે કેવો ફ્રેશ દેખાય છે. તો મિત્રો, આ ટાઈગર ઝીંગા માટે તો આ વિડીયોને એક લાઈક તો બને જ છે. અને જેમાં મિત્રો, આ ઝીંગાને મીડિયમના તરીકે પણ ઓળખવામાં આવે છે, જે મિત્રો દેખાવમાં કોફી કલર જેવો પણ મેચ દેખાય છે. તો મિત્રો, આવા જ સમુદ્રના રોચક જીવોને જોવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, રોજના તમને નવા નવા માછલાના આવા જ વિડીયો પણ જોવા મળી શકે. અને મિત્રો, જો આવા ઝીંગાનું શાક તમે ખરેખર ખાધેલું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, કારણ કે મિત્રો, આ મૂછુવાળા ઝીંગા છે તે ભાતની અંદરના ભાગમાં રહે છે. અને તે સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે આ ટાઈગર ઝીંગાનું લુક પણ ખરેખર કેવું લાગે છે તે. અને તે સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આજે આ ઝીંગાને ઘરે લઈ જાય અને પ્યોર મસાલાવાળા પણ બનાવવાના છે. અને તે સાથે મિત્રો, મસાલા ફ્રાય ઝીંગા ખાવાની પણ કંઈક અલગ જ મજા છે. અને મિત્રો, આનું માથું ખાવાનો ટેસ્ટ પણ એકદમ તાકાતવાળું લાગે છે. અને મિત્રો, આ છે અમારું શાક રાખવાનું કોલ્ડ રૂમ પણ. તો હવે મિત્રો, આને છે તે બરફની ઉપર રાખી દઈએ, કારણ કે હવે આને સાંજે ઘરે લઈ જવાનો પણ વારો આવશે અને ત્યાં સુધી આને બરફમાં મેલી દઈએ એટલે રાત સુધી તે તાજા જ રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નાના મોટા અને અલગ અલગ પ્રકારના કટલા ઝીંગા છે.